આપણા માટે જરૂર છે કે નહીં? કેટલા લોકો તૈયાર છે લેવા માટે? જેને નથી લીધી એ અને લીધેલી છે એ લોકો કેટલા લોકો વાપરે છે? એટલા લોકો વાપરે એટલા હાથ ઊંચા કરશે. જોરદાર, જોરદાર. હવે જે લોકોએ નથી લીધી ને એને પણ આ જરૂર છે, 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 છે. તાકી આટલા રિઝલ્ટ તો સુરેન્દ્રનગરમાં જોવા મળ્યા. તાકી ઘણા એમ કહે કે આ તો અમદાવાદમાં જ ચાલે, ના, પણ આ સુરેન્દ્રનગરમાં પણ ગામડાની અંદર પણ ચાલે છે, ચાલે છે, ચાલે છે. એટલે અહીંયા એન્જિનિયર જેવા લોકો પણ આને વાપરવા તૈયાર થઈ ગયા, તો આપણે તો આઠમું દસમું ભણેલા કે બારમું ભણેલા હશો, એજ્યુકેશન વાળા જો લોકો આ વાપરતા હોય તો આપણે વાપરવી જોઈએ, એવું મારું મંતવ્ય છે. હવે પછી એક જોરદાર લીડર, જે સમય વધતો ગયો છે, એમને શોર્ટ ટાઈમ આપવામાં આવશે, તાકી જેમને કિરણભાઈ એમને ખાલી પ્રોડક્ટ બતાવી અહીં આવી અને એવા ઉપેન્દ્રભાઈ સોલંકીને હું welcome કરું છું. Come on the stage, Upendrabhai Solanki.
નમસ્કાર. અમે ગઈ વખતે ગયા શનિવારે અમદાવાદ મિટિંગમાં ગયા હતા, તો મેં કિરણભાઈ રાઠોડને એવું કીધું હતું કે જ્યારે અમારું નમસ્કાર સુરેન્દ્રનગરનું સાંભળશો તો અમદાવાદનું ભૂલી જશો. નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. યસ. હવે આ પ્રોડક્ટની વાત કરું તો મારા માસીને જ તકલીફ હતી, એમને બીપીની તકલીફ હતી, ચક્કર આવતા હતા, ધુજારી આવતી હતી, આ તકલીફ હતી. કિરણભાઈ રાઠોડે આજે મને પહેલી પ્રોડક્ટ આપી અને મારી પહેલી પ્રોડક્ટ મારા માસીને આપી. તો કોઈ પણ વ્યક્તિને કોઈ તકલીફ હોય, આપણે ડાયરેક્ટ એ લે લો, પણ પહેલાં તમે વાપરો છો કે નથી વાપરે એ આપણે ચેક કરવું પડે. આપણે પહેલાં રિઝલ્ટ લઈ લેવે, પછી આપણે બીજાને કહેશું તો મજા આવશે. તો મારા માસીને જે પહેલી પ્રોડક્ટ આપી અને એમને 15 દિવસ આ પ્રોડક્ટ વાપરી હતી અને એમને 100% ચક્કર આવતા બંધ થઈ ગયા, બીપીની દવા બિલકુલ બંધ થઈ ગઈ. અત્યારે એમને ધુજારી, ચક્કર, અશક્તિ, અંધારા આ ઓલરેડી બધું બંધ થઈ ગયું છે, એકદમ નેચરલ છે. એટલે મેં કીધું આ બિઝનેસની એંગલથી બિલકુલ જોયું નથી, કારણ કે આપણે આપણી રીતે નાની મોટી ઇન્કમ તો આપણે બધા કમાઈ જ લેવીએ છીએ જે હોય તે. પણ જ્યારે કોઈ પણ વ્યક્તિને સાહેબ આવું રિઝલ્ટ મળે ને ત્યારે આપણને એવું તો થાય કે આ વ્યક્તિ બીજા વ્યક્તિના કેવું જોઈએ. કોઈ પણ વસ્તુ, આ વસ્તુ મેં એમને પહેલી પ્રોડક્ટ આપી, પછી વધતા વધતા મેં આ પ્રોડક્ટ ઘણા બધાને આપી છે અને બહુ સારા એવા રિઝલ્ટ મળ્યા છે. સુરેન્દ્રનગરની અંદર તો રિઝલ્ટ તમે જોઈ જ લીધા છે, મારા ભાવનગરની અંદર પણ આવા રિઝલ્ટ ઘણા બધા મળ્યા છે, વડોદરાની અંદર પણ ઘણા બધા આવા રિઝલ્ટ મળ્યા છે. આપણું એ પણ કામ ચાલુ છે. અને શોર્ટ ટાઈમમાં કહી દઉં, તમે લગભગ બધા મને ઓળખે છો. મારું નામ ઉપેનભાઈ છે, ગેસ એજન્સીની અંદર નોકરી કરું છું. અને કિરણભાઈનો ખરેખર જોરદાર આભાર કે જેમને મને આ પ્રોડક્ટ આપી અને આ પ્રોડક્ટથી મને દુઆ પણ મળે છે. મેન પૈસા નહીં, દુઆ સાહેબ, કારણ કે પૈસા તો આપણે કમાઈ જ લેશું, પણ દુઆ કમાઈ બહુ અઘરી છે. એટલે આની અંદર દુઆ પણ મળે છે અને પૈસા પણ મળે છે. એટલે કિરણભાઈનો thank you, ખૂબ ખૂબ આભાર. આમ કામ કરતા કરતા અત્યારે મારી ઇન્કમ 10 મહિના, આ 9થી 10 મહિના થઈ ગયા છે સાહેબ. 10 મહિનાની અંદર મારી ઇન્કમ છે 4,40,000.
વાહ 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 વાહ.
ગોવિંદભાઈ સાહેબને.
જોરદાર ઉપેન્દ્રભાઈ માટે, તાકી એમને સુરેન્દ્રનગરનો વિકાસ કર્યો છે. તાકી અત્યારે વિકાસ વિકાસ ને વિકાસ જ ચાલે છે. એટલે ભાઈ એમને જોરદાર વિકાસ કયો કર્યો ખબર? લોકોની હેલ્થ સારી કરી એ બીજો વિકાસ નહીં. લોકો હેલ્થ માટે પૈસા ખર્ચે, જેમ સાહેબે કીધું મેં આટલા પૈસા ખર્ચ્યા, આમને આટલા પૈસા ખર્ચ્યા. હવે પછી હું એવા જોરદાર જબરજસ્ત લીડર જેમનું નામ છે રજનીકાંતભાઈ, ઓલરેડી એ LIC નું પણ કામ કરી રહ્યા છે, એની સાથે સાથે પાર્ટ ટાઈમમાં બિઝનેસ કરી રહ્યા, એવા ધોળકાના અંદર રજનીભાઈ આવે અને શોર્ટમાં બતાવશે, તાકી સમય વધતો જઈ રહ્યો છે એટલે સમયના આધીન લઈ અને આપણે થોડુંક શોર્ટ કરી રહ્યા છીએ એટલે માટે.
Thank you. નમસ્કાર સુરેન્દ્રનગર. નમસ્કાર. કેટલા વ્યક્તિ જાગતા છે અહીંયા? જાગો છો ખરા ને બધા? કારણ કે મને એવું લાગ્યું જયારે ઊંઘી ગયો એમ. બરોબર મિત્રો, કોઈ પણ આ જે કંઈ બિઝનેસ તમને બતાવ્યો ખરેખર હેલ્થ માટેનો બિઝનેસ છે. અને આમાંથી ડોક્ટર કેટલા? ડોક્ટર છે કોઈ? અચ્છા, ડોક્ટરે પણ બિઝનેસ કરી રહ્યા છે. ખ્યાલ છે તમને? એ સેવા કરી રહ્યા છે? કોઈ પણ જગતનો કોઈ બી માણસ કંઈ પણ ધંધો કરે છે ને કોઈ સેવા કરતો નથી. હું પણ LIC નું કામ કરું છું તો હું પણ મને ભાઈ 5% કમિશન મળે એટલા માટે કામ કરું છું. સમજે પડે? તો અહીંયા આપણે પૈસા હેલ્થની સાથે વેલ્થ આપણને મળે એની માટેનો બિઝનેસ છે. તો આજનો હું જો ટોપિક, તો કોઈ બી કામ થાય છે શા માટે? કોઈ બી કામ શા માટે તમે લોકો કરશો? બરોબર? તો કામ કરવા માટે કંઈક ને કંઈક તો એની પાછળ તો કંઈક કારણ હોવું જોઈએ ને. તો છે આપણા પોતાના સપનાઓ, આપણા કુટુંબના સપનાઓ, આપણા પરિવારના સપનાઓ, આપણા બાળકોના સપનાઓ. કેટલા વ્યક્તિઓ સપના જોવે છે? હાથ ઊંચો. બધા સપનાઓ જોવે છે? આ બીજા બધા નથી જોતા? હે, સપના ઓલરેડી હોય જ છે. જો હું નહીં કમાઉં ને, હું પાછળથી મારે બે દીકરીઓ છે, હું નહીં કમાઉં તો ક્યારે મારી દીકરીઓને સારા સગું નહીં મળે, ક્યારે હું સારું એજ્યુકેશન નહીં આપી શકું. આ કેટલાનું સપનું છે આવું? સારા એજ્યુકેશનનું સપનું કેટલું છે ને? તો ડ્રીમ છે આપણા, પણ આપણે કાઢતા નથી બહાર. તો હું તમને એ જ કહું છું કે કોઈ પણ કામ એ ડ્રીમ વગર થતું નથી. જો ડ્રીમ તમારું નહીં હોય તો કામ નહીં થાય. બરોબર? તો ડ્રીમ કેવું હોવું જોઈએ? તો ડ્રીમ એવું હોવું જોઈએ કે જે તમને ઊંઘવા ના દે. સપના ઊંઘતા ઊંઘતા નથી જોવાનું, પણ આપણને એવું સપનું હોવું જોઈએ કે આપણને ઊંઘવા ના દે એકવાર નક્કી કર્યું પછી. તો સમજો કે આપણે ડ્રીમ લિસ્ટ કેવી રીતે તૈયાર કરીશું? તો આપણું પોતાનું ડ્રીમ લિસ્ટ આપણે પોતે તૈયાર, તમારા પરિવાર સાથે આજ સાંજે એક્સરસાઇઝ ચેન્જ કરજો કે આપણે શું શું સપનાઓ છે. આપણું આ મકાન છે તો સારું મકાન કેવી બનવું, આ મકાનનું રિનોવેશન કેવી રીતે કરવું, સારી ગાડી કઈ તારીખે અને કયા સાલમાં લાવીશું. તો બધા ડ્રીમ છે આપણા. તો મારા એક ગુરુ છે જેને હું મારા પોતાના આ બિઝનેસના ગુરુ માનું છું અને મેં આ જૂની કંપનીમાં મારી સાથે એમની સાથે મેં કામ કર્યું છે. તો એવા ગુરુ છે, એમણે ડ્રીમ વિશે એક ડેફિનેશન આપ્યું છે, એક સૂચન આપ્યું છે કે ડ્રીમ ખરેખર કેવું હોવું જોઈએ. तो वर्तमान में असंभव से दिखने वाली चीज के बारे में सोचना। क्या बोला मैंने? वर्तमान में असंभव सी दिखने वाली चीज, असंभव सी दिखने वाली વર્તમાન में, એટલે ભવિષ્યની અંદર થઈ શકે એમ છે. દાખલા તરીકે પંખો પહેલા નહોતો, પણ કોઈ શોધ્યો ને, કોઈ શોધ્યો તો બે પંખો બન્યો. વિમાન પેલા બધા કે ચલો આ પંખીઓ ઉડે છે તો આપણે વિમાન બનાવીએ, તો કોઈ શોધ્યું રાઈટ બ્રધરે. તો એ રાઈટ બ્રધર શોધો, આપણે પોતે અત્યારે વિમાનમાં જઈ શકીએ છીએ. તો વર્તમાનમાં એ વખતે નહોતું, અસંભવ એવું હતું ને. तो वर्तमान में असंभव से दिखने वाली चीज के बारे में सोचना और उस पर काम करना है, वो है ड्रीम, वो है ड्रीम। आई बात समझ में? તો આ તમારું ડ્રીમ જો તમારે નક્કી કરવું હોય તો તમારે પેપરમાં લખવું પડશે. આ બુકની અંદર તમારે તમારા ડ્રીમ લખવા પડશે કે મારે શું કરવાનું છે, મારે 6 મહિના પછી કયું કામ કરવાનું છે, મારે કયું સપનું મારું પૂરું કરવાનું છે. મારે પોતાને સમજો કે હું છેલ્લા 2018થી ગાડીનું સપનું જોતો હતો અને ગાડીનું સપનું જોઈને હું પોતે મારા દિવાલની પર લગાવેલું હતું. તો મેં ચમચમાતી હમણાં સરસ મજાની મારી પોતાની જેટલી ઇન્કમ પ્રમાણેની મેં પોતે આમાંથી એ ટાટાની પંચ ગાડી લીધી છે. ઈ બાયોડેટા આ છે ઇન્કમ, આ છે. તમે સપનું જોશો તો ઓટોમેટિક યુનિવર્સ, તમારો ભગવાન, તમારો જે કે તમે ઈષ્ટ આત્મામાં માનતા હશો, જે ભગવાનમાં માનતા હશો, એ તમને સફળતાના શિખરો સર કરાવશે. તો કેટલા વ્યક્તિઓ આજે પરિવાર સાથે આ આવતીકાલે કમસે કમ આજે રાત મોડું થઈ ગયું છે, તો એ પરિવાર સાથે શાંતિથી બેસજો કે તમારા બાળકોને પૂછજો કે તારું ડ્રીમ શું છે બેટા, તારું ભણવાનું ડ્રીમ શું છે. આપણે નક્કી કરીએ છીએ કે આપણા બાળકો શું બનશે, બરોબર? તો એ ડ્રીમને લખવા ફરજિયાત છે અને ડ્રીમને ચોંટાડશો તમારી દિવાલ ઉપર. શક્ય હોય તો તમારી સારામાં સારી જો કાર હોય, સારું ઘર હોય તો એનું પણ ચિત્ર લગાવજો. સમજો કોઈ માતા બહેનો છે તો વાત કરીશ કે બહેનો, કોઈ પણ આપણે સગર્ભા બહેન હોય ને, એમના દિવાલ જ્યાં સૂતા હશે ને ત્યાં જો સરસ મજાના બાળકીનો અને બાળકનો ફોટો હોય છે. કેમ હોય છે? કે સારું બાળક, તંદુરસ્ત બાળક જન્મે ને સારામાં સારું તંદુરસ્ત બાળક જન્મે, કોઈ નાનકડા કાનુડાનો ફોટો હોય છે. કેમ હોય છે? કે મારો દીકરો પણ કાનુડા જેવો જન્મે. વાત સાચી ને? બરોબર? તો આ ડ્રીમ છે. તો આવા ડ્રીમ એ ઘણા બધા છે આપણા પોતાના, તો એ ડ્રીમને લખવા પડશે અને ડ્રીમ વગર કોઈ પણ કામ શક્ય જ નથી. અને તારીખ અને વાર સાથે લખવા પડશે કે હું આ કામ આ તારીખે પૂરું કરીશ, હું એસી લાવીશ કે કોઈ પણ ફોર વ્હીલ લાવીશ કે કઈ કઈ ફોરેન ટ્રીપ કરીશ તો આ તારીખે કરીશ, બરોબર? તો કેટલા લોકો આવા કામ કરશો આજે પોતાના પરિવાર સાથે? આટલો એક એક્સરસાઇઝ તમને સોંપું છું, એક લેસન સોંપું છું કડક માસ્તર તરીકે, બરોબર? તો મિત્રો, મારું અહીંયા સેશન પૂરું કરું છું. Thank you. મારું કામ હતું તમને ડ્રીમ વિશે સમજાવવું કે ડ્રીમ આજે તમે લખજો અને તો જ આ બિઝનેસમાં તમે સફળ થશો. Thank you very much. અચ્છા, બીજું કામ ભૂલી ગયો કે આ બિઝનેસ થકી મારા મમ્મીને પોતાના જેને કહેવાય સાંધાનો પ્રોબ્લેમ હતો અને પાછળથી બેક પેનનો પ્રોબ્લેમ હતો, જેના કારણે એને પોતે બેસી શકતા નતા અને અહીં સુધી કે ટોયલેટ બી જવું તો ઘણી બધી તકલીફ પડતી. આ પ્રોડક્ટ મેં લીધી અને આ પ્રોડક્ટ મારા મિત્ર અહીંયા તમે જોઈ શકો છો, અનવરભાઈ મુનશી અને Bhanubhai Bharwad માટે જોરદાર તાલી થઈ જાય કે એમને આ પ્રોડક્ટ મારા ઘેર આવી અને આપી અને મારા મમ્મી 3 મહિનાની અંદર એને એમને રિઝલ્ટ મળી ગયું. મારા મમ્મી રિટાયર્ડ ટીચર છે અને આ પ્રોડક્ટ થકી મેં પછી કામ કરવાનું ચાલુ કર્યું અને કામ કરતા કરતા આજે હું 2,60,000 રૂપિયા અહીંથી અર્ન કર્યા છે અને જોડે જોડે ગાડી પણ લાવ્યો છું. Thank you very much.
જોરદાર. ડ્રીમ એટલે સપના, સપના.